કથા જો કે આગળ વધારવી છે. કાલે રામદેવ પીરનો પ્રાગટ્ય ઉત્સવ કરવાનો છે અને રામા પીરને એવી રીતે આપણે પ્રાગટ્ય ઉત્સવ કરવાનો છે કે રણુજામાંથી આવ્યા પછી થોરી વડગાસ ગામમાં કાયમ રોકાઈ જાય એવો આપણે કાલે ઉત્સવ કરવાનો છે સાહેબ. જાવા નથી દેવો, આવ્યા પછી હવે જાવા ન દેવાય. અને હું તો આ ગામનું જે શ્રીફળ છે એ અહીંયા દઈને આવ્યો છું, વાયક દઈને આવ્યો છું, એટલે ઠાકરને આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે સાહેબ. આ બાજુ અજમલજી મહારાજે મા મેણાદેને બોલાવીને કીધું કે હવે તો મેં દીકરીઓને વરાવી દીધી છે, હવે તો મેં કર્તવ્ય પૂરું કર્યું છે. તમે કીધું હતું કે આ દીકરીઓને વરાવી દ્યો, પછી તમે ભજન કરવા માટે જજો, તપ કરવા માટે જજો, મારી કોઈ ના નથી. તો હવે તો મેં દીકરીઓને વરાવી દીધી છે અને અમુક સમય થઈ જાય ને પછી ભજનમાં બેસી જવું જોઈએ સાહેબ. અમુક ઉંમર થાય ને એટલે પછી સમજીને બેસી જવું જોઈએ, કારણ કે વનમાં ગયા પછી સમજી જવું કે આ બધા દિવસો આપણા હરિભજનના છે સાહેબ. પછી છે ને મિષ્ટાન નો ખવાય, ખબર છે કે હવે તો ભાતનું જ નથી, ડોક્ટરે કહેતા દાળ ભાત ખાઈ જો એમ, એટલે સમજી જવાય કે હવે મિષ્ટાન ન ખવાય, હવે આપણે ભક્તિ તરફ વરી જવું જોઈએ. એટલે તો આપણા ગામડા ગામની માલપા એક લોકગીતમાં કહે છે કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરણ્યું હાથમી છે માલણ શેરમાં. એ અરજણિયા, ગામડામાં અરજણિયા નામના માણસને સંબોધન કરીને કહે છે કે તારી માથે ચાંદો ઉગી ગયો. ચાંદો ઉગ્યો એટલે કે ધોળા વાળ આવી ગયો. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, હરણ્યું હાથમી છે માલણ શહેરમાં અરજણિયા.
એવી હરણું આત્મી છે માલણ શેરમાં અરજણિયા. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, હરણું યાતમી છે માલણ શેરમાં અર. હે તારે મારે ટીક છે ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, તારે મારે ટીક છે તારે.
વિચાર કરો, પહેલાના લોકગીતની અંદર લોકગીતમાં પણ એટલું ઊંડાણ આપ્યું છે. શું કે છે? ગામડામાં અર્જણિયા નામના માણસને સંબોધન કરીને કહે છે કે ભલામણા, હવે તારી માથે ચાંદો ઉગી ગયો, તને ગઢપણ આવી ગયું છે. ચાંદો ઉગ્યો એટલે ધોળાવાળા આવી ગયા, એટલે સમજી જવું કે હવે ચાંદો ઉગી ગયો છે. પણ અત્યારે તો ધોળા આવે તોય પાછા કારા કડે, લડી લેવું છે, લડી લેવું, લડો બાપા.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ભેંસું તારી ભાલમાં ઘાયલ, એનું કારણ ઈ છે કે એ અરજણિયા, તારી ભેંસું તો ભાલમાં છે હો.
બેસું તારી બાલમાં ઘાયલ, ઘાયલ, બેહું તારી બાલમાં,
આવતા જતાનો નેણો લાગ્યો અરજણિયા,
એ આવતા જતાનો નેડો લાગ્યો રે અરજણિયા,
એ આવતા જાતાનો નેણો લાગ્યો અરજણિયા.
એ પાડરું પંસારમાં ઝોલા ખાય રે અરજણિયા. હે ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં, હે ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં.
જ્યારે માથે ચાંદો ઉગી જાય, ગઢપણ આવી જાય, ત્યારે કીધું છે કે ગઢપણ આવે ને માથે ચાંદો ઉગે. હું તો એમ કહું છું કે ચાંદો ઉગવા પેલા છે ને હાવુર જે રહ્યા ને ઈ વહુને ચાવીનો જુડો આપી દે ને એટલે બાપ 100% કામ બની જાય, બની જાય ને બની જાય સાહેબ. આ દરેક હાવુને મારી ટકોર છે, કારણ કે પછી છેલ્લે આપવાનું એને જ છે. એની કરતા પહેલાથી આપી દો ને તો તમને દીકરી રહી ને માં તરીકે રાખશે બાપ, અંતે એને જ દેવાનું છે. સાસુ જો પોતાની વહુને, સાસુ પોતાની વહુને દીકરી સમજવા માંડે તો આ જગતની અંદર એકેય સાસુ કે એકેય સસરા વૃદ્ધાશ્રમની અંદર ન જાય બાપ, જો સમજી જાય. અને એની આગળ વાત કરું તો કદાચ